હમણાં નવરાત્ર આવે છે ને મારી પાસે ચોલી નથી ને બહાર કેટલા મોંઘા મળે છે.
પણ તો દીદી, ઓનલાઈન મગાવી લેની.
ઓનલાઈન તો એનથી મોંઘા મળે. હે ભગવાન, મળી જાય તો સારું.
अभी मजा आएगा ना भिड़ो.
બસો નવ્વાણું રૂપિયાથી ચોલી મળે ભાઈ, ચાવી લાય. હાલો કાઈઝન ટેક્સોમાં.
પછી તો મારી દીદી લહેંગા ચોલીનું manufacturing કરતા એવા કાઇઝન ટેક્સો ફેબમાં પહોંચી ગઈ, ડાયરેક્ટ ફેક્ટરી આઉટલેટમાં. અહીંયા બસો નવ્વાણુંથી લહેંગા ચોલી મળી જશે. તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરશો તો ગિફ્ટ બિલકુલ ફ્રી મળે છે. અહીંયા પ્રિન્ટેડ અને વર્કવાળા ચણિયા ચોલી મળે. ફેબ્રિકની વેરાયટીની વાત કરો તો કોટન, સાર્ટિન, જોર્જેટ, રેયોન અને મસલિન જેવી વેરાયટી મળે. ડિઝાઇનની વાત કરું તો અજરક પ્રિન્ટ, કલમકારી, રજવાડી, પટોળા, લેરી અને બાંધણી જેવી ડિઝાઇન ઉપલબ્ધ છે. તમને અહીંયા હોલસેલ રેટમાં સિંગલ પીસ મળશે, કારણ કે આપણું પોતાનું manufacturing. અહીંયા કિડ્સ માટે લહેંગા ચોલી માત્ર એકસો નવ્વાણુંથી મળે, સાથે સાથે સાડી એકસો પચાસથી મળે. અવનવા ફેન્સી દુપટ્ટા માત્ર નવ્વાણું રૂપિયાથી મળી જવાના છે. વળી દરેક કલેક્શન સેલિંગ માટે જોતું હોય તો બલ્કમાં પણ મળી જશે, એટલે કે હોલસેલમાં. તમે ગ્રુપમાં ઓર્ડરમાં બનાવશો તો કસ્ટમાઇઝ પણ કરી આપે, ઓલ ઓવર ઇન્ડિયામાં કુરિયર કરી આપે. બાકી લાઈવ લોકેશન જો આપેલા નંબર પર વોટ્સએપમાં હાઈ કરીને મોકલશો એટલે લોકેશન પણ મળી જશે. તો કોન્ટેક્ટ કરી લેજો, મુલાકાત કરી લેજો કાઇઝન ટેક્સો ફેબની.